સુરતના પરત પાટિયા વિસ્તારમાં આઈએફબી દ્વારા એક્ઝિબિશન કમ ચેનલ પાર્ટનર મીટનું આયોજન કરાયું હતું. આ એક્ઝિબિશનમાં મોટી સંખ્યામાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના આઈએફબીના ચેનલ પાર્ટનર્સ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આઈએફબી દ્વારા એઆઈ ટેકનોલોજી સાથેનું અદ્યતન ટેકનોલોજીથી સજ્જ વોશિંગ મશીન પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. અગ્રણી ભારતીય હોમ એપ્લાયન્સીસ કંપની આઈએફબી દ્વારા 28મી ઓગસ્ટના રોજ સુરત ખાતે એક્ઝિબિશન કમ ચેનલ પાર્ટનર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. પરત પાટિયા સ્થિત રામકથા ગ્રાઉન્ડ, લા ફાઉન્ટન ફૂડ ફેર ખાતે આયોજિત ચેનલ પાર્ટનર મીટ અને પ્રોડક્ટ્સ ગાલા એક્ઝિબિશનમાં મોટી સંખ્યામાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના આઈએફબીના ચેનલ પાર્ટનર્સ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આઈએફબી દ્વારા એઆઈ ટેકનોલોજી સાથેનું અદ્યતન ટેકનોલોજીથી સજ્જ વોશિંગ મશીન પણ લોન્ચ કર્યું હતું. આઈએફબી એ વોશિંગ મશીનની એક પ્રચલિત બ્રાન્ડ છે. આ બ્રાન્ડ દ્વારા તાજેતરમાં જ રેફ્રિજરેટર લોન્ચ કરી હોમ એપ્લાયન્સીસની દુનિયામાં એક આગવું સ્થાન મેળવ્યું છે. આઈએફબી દ્વારા વોશિંગ મશીનની નવી ટેકનોલોજી તથા નવા લુક સાથેની લાયન અપ લોન્ચ કરવામાં આવી છે. આઈએફબી વર્ષોથી પોતાની આગવી ટેકનોલોજી અને હાર્ડવેર ક્વોલિટી માટે જાણીતું છે. આઈએફબી દ્વારા નવી ઓક્સિજેટ technology IFB Deep Clean AI washing machine launch કરવામાં આવ્યું છે. આ ન્યૂ લોન્ચ આઈએફબી મશીન સજ્જ સાથે ઇકો ઇન્વર્ટર મોટર ધરાવે છે અને વાર્મ સોક અનન્ય ફીચર્સ છે. આ મશીનમાં બહારની હવા, ડિટર્જન્ટ અને પાણી યોગ્ય પ્રમાણમાં ડ્રમમાં મિક્સ કરીને કપડાં ધોવાય છે. અદ્યતન એઆઈ ફીચર દ્વારા કપડાનો વજન અને પ્રકાર જાણી તેના માટે પાણીનું લેવલ અને વોશિંગ સમય ઉપરાંત મોશન કયા પ્રકારનું રાખવું એ આપમેળે નક્કી થાય છે.
મારું નામ ચિરાગ દેસાઈ છે. માઇકેપ એન્ડ કંપની અને આઈએફબીને સુરત સિટી અને ડિસ્ટ્રિક્ટમાં ડિસ્ટ્રીબ્યુટર તરીકે, ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર તરીકે અહીંયા સર્વિસ આપું છું. આજે આઈએફબીની અંદર એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, તેમજ સુરત અને સાઉથ ગુજરાતના દરેક ડીલર્સ માટેની એક બિઝનેસ મીટ રાખવામાં આવી છે, જ્યાં દરેક આઈએફબીની પ્રોડક્ટ્સ ડિસ્પ્લે પણ કરવામાં આવી છે. અને ખાસ કરીને આઈએફબી જે નામ સાથે જોડાયેલું છે કે ભાઈ ઇનોવેશન ફોર ભારત, આ કન્સેપ્ટ પર કામ કરે છે. મેક ઇન ઇન્ડિયા તો ઘણી કંપનીઓ છે, પણ મેડ ફોર ઇન્ડિયા માત્ર ને માત્ર આઈએફબી છે. હોમ એપ્લાયન્સીસની અંદર વોશિંગ મશીન ભારતનું સૌપ્રથમ લોન્ચ કરનાર કંપની આઈએફબી છે. આજે જે રિવોલ્યુશન્સ એફએલટી અને વોશિંગ મશીનની અંદર લાવી રહ્યું છે, જેની અંદર આજે અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે Power by AI Deep Clean technology, જેની અંદર પાંચ એવી યુએસપી છે કે જેને આઈએફબીએ આ ઇન્ડસ્ટ્રીમાં સૌપ્રથમવાર લોન્ચ કરી રહ્યું છે. જેની અંદર આપણે વાત કરીએ તો એક્વા એન્જિન છે, ઓક્સિજેટ ટેકનોલોજી છે, વાર્મ સોક છે, સાથે સાથે સ્ટીમ રિફ્રેશ અને પાવર સ્ટીમ, આ પાંચ એવી યુએસપી છે કે જે આ ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ બ્રાન્ડ્સ પાસે નથી. એફએલટી અને વોશિંગ મશીનમાં આપણે વાત કરીએ તો સૌથી અગ્રેસર બ્રાન્ડ્સ તરીકે આઈએફબી ઇન્ડિયાની અંદર લીડ કરી રહ્યું છે અને ટેકનોલોજીની વાત આવે તો ઇનોવેશન ફોર ભારતના કન્સેપ્ટ પર કામ કરતી કંપની સૌથી પહેલાં કંઈ પણ ઇનોવેશન હોય તો એ ભારત માટે સારી રીતે લોન્ચ થાય, સારી ઇનોવેશન્સ મળે એના પર કામ કરી રહ્યું છે.
મારું નામ ઘનશ્યામ શિરોયા છે. હું આઈએફબીની અંદર સેન્ટ્રલ અને સાઉથ ગુજરાતમાં સેલ્સ હેડ છું. સો આજે આઈએફબી કંપનીએ સુરત સિટીની અંદર એક્ઝિબિશન રાખેલું છે, જેની અંદર ડીપ ક્લીન રેન્જ જે છે વોશિંગ મશીનની અંદર એ લોન્ચ કરેલી છે, ફ્રન્ટ લોડ અને ટોપ લોડની અંદર, જે એક વોશિંગ મશીનની દુનિયાની અંદર ક્રાંતિ બરાબર છે. એની અંદર અવનવી ટેકનોલોજીથી ભરપૂર ફીચર્સ સાથે આજે નવા મશીનો લોન્ચ કર્યા છે, જેનાથી કરીને અમારા જે અત્યારનો કરંટ માર્કેટ શેર જે છે એ 25% ફ્રન્ટ લોડની અંદર છે, જે અમે 40થી 50% કરવા માંગીએ છીએ, જે અમે આ નવી ડીપ ક્લીન ટેકનોલોજીથી અમે એને સરળતાથી પાર પાડીશું. અત્યારે અમારા જે ડીલર અને ડિસ્ટ્રીબ્યુશનનું નેટવર્ક જે છે એ હજુ અમે વધારે સ્ટ્રોંગ કરવા માંગીએ છીએ અમારી નવી ટેકનોલોજીથી. અને નવી ટેકનોલોજી સાથે અમારા રેટ બી બહુ રિઝનેબલ છે. જે પહેલાં અમારા રેટ હતા એના કરતાં અમે રેટ ડાઉન કરી અને નવા ફીચર સાથે અમે માર્કેટની અંદર આ નવી ટેકનોલોજી સાથે નવા મશીન લોન્ચ કરી દીધા છે. ટોટલ અમે જે છે એ 25 મોડલ લોન્ચ કરેલા છે અને લોન્ચ કરવા પાછળનો ઉદ્દેશ એ હતો કે કસ્ટમરને જે છે એ સારી ટેકનોલોજી મળે અને સારા ભાવની અંદર સારી ટેકનોલોજી સાથે સારું મશીન મળે. એના માટે કંપનીએ સતત પ્રયત્નશીલ રહી અને એની ઉપર આરએનડી કરી અને પછી જે છે અમે માર્કેટની અંદર નવા મોડલ લોન્ચ કરેલા છે.
Bureau report, S24 news, Surat.